આવ્યું છે અને ધોરણ દસ કરતાં પણ વહેલું પરિણામ આ વખતે ધોરણ બારનું જોવા મળ્યું છે. ત્રેવીસ દિવસ વહેલું પરિણામ આપણે વાત કરીએ તો ગત વર્ષ કરતાં આ વર્ષે ત્રેવીસ દિવસ વહેલું પરિણામ જાહેર થયું છે. ખાસ કરીને વાત કરીએ ધોરણ બાર સામાન્ય પ્રવાહની તો આ વખત રેકોર્ડ બ્રેક પરિણામ સામે આવ્યું છે. સૌથી વધુ પરિણામ ઇતિહાસનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ સામાન્ય પ્રવાહનું સામે આવ્યું છે. તો બીજી તરફ આપણે વાત કરીએ સાયન્સની, વિજ્ઞાન પ્રવાહમાં બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ સામે આવ્યું છે. તો ઉત્તરોત્તર બંને સ્ટ્રીમમાં આ વખતે સારું પરિણામ જે પ્રકાર વાત કરીએ તો જોવા મળ્યું છે. ત્રેવીસ દિવસ વહેલા પરિણામ આવ્યું છે એટલે કે વિદ્યાર્થીઓને પણ એક સારો એવો સમય કે જે મળશે. નેક્સ્ટ હવે તમને એન્જિનિયરિંગ ફિલ્ડમાં જવું છે કે પછી જે સાયન્સમાં આગળ હવે મેડિકલ સ્ટ્રીમમાં જવું છે, કઈ તરફ જવું છે તેના માટે પણ એક સારો એવો સમય કે જે તેમાં પણ મળવાનો છે. સામાન્ય પ્રવાહની વાત કરીએ તો તેનું પણ પરિણામ જે આ વખતે વધુ ને વધુ જે સારું નોંધાયું છે. ક્યાંક ને ક્યાંક જે સ્કૂલોની આપણે વાત કરીએ તો સ્કૂલોમાં જે ખાસ આજે આયોજન કરવામાં આવ્યા હતા, ઘણી બધી સ્કૂલોમાં વિદ્યાર્થીઓ જોવા મળ્યા અને એક પ્રકારે ખુશી કે જે જોવા મળી, ગરબા પણ જે પ્રકારે જોવા મળ્યા, એક તરફ મીઠાઈ ખવડાવીને જે પ્રકારે જે ખુશી કે જે વહેંચવામાં આવી. આ સિવાય ઘણા વિદ્યાર્થીઓ કે જેમની આંખોમાં ખુશીના આંસુ પણ જોવા મળ્યા, કારણ કે આખા વર્ષની મહેનત હોય છે, પરિશ્રમ જે સખત કર્યો હોય છે, વિદ્યાર્થીઓની સાથે વાલીઓએ પણ પરિશ્રમ કર્યો હોય છે અને તેનું જ્યારે આ પરિણામ મળતું હોય છે, મહેનતનું આ પરિણામ, અને એમાં પણ આટલું સારું પરિણામ જ્યારે જોવા મળતું હોય છે તો તેને જ લઈને જે ખુશીના આંસુ પણ ક્યાંક ને ક્યાંક જોવા મળ્યા છે. વિજ્ઞાન પ્રવાહમાં એક હજાર ચોત્રીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે પાસ થયા છે. આ સિવાય આઠ હજાર પાંચસો જેટલા વિદ્યાર્થીઓ કે જે એ ટુ ગ્રેડ સાથે વિજ્ઞાન પ્રવાહમાં સામે આવ્યા છે. માત્ર અઢાર ટકા વિદ્યાર્થીઓ એવી એવા છે કે જે ફેલ થયા છે. એટલે આ જ બાબત પર આપણે ચર્ચા કરીશું. બંને સ્ટ્રીમમાં વિદ્યાર્થીઓ કે જે ઉત્તીર્ણ થયા છે, જે ટોપર વિદ્યાર્થી છે, તેમની સાથે આજે આપણે વાત કરીશું. તેમને કેવી ખુશી થઈ રહી છે, આખા વર્ષનું પરિણામ, જે મહેનત પરિશ્રમનું પરિણામ જે તેમને મળ્યું છે તેના અંગે તેમનું શું કહેવું છે તે જ આપણે વાત કરીશું. આપણી સાથે બે વિદ્યાર્થીની ખાસ જોડાઈ છે. આપણી સાથે પ્રાચી પટેલ સૌથી પહેલાં આપણી સાથે છે, તે સામાન્ય પ્રવાહની જે વિદ્યાર્થીની છે. તેમના પરિણામની વાત કરીએ તો નવ્વાણું પોઈન્ટ વીસ જે પર્સન્ટાઇલ આવ્યા છે, એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા છે. આ સિવાય આપણે વાત કરીએ તો માનુષી દેસાઈ આપણી સાથે ઉપસ્થિત છે, જે વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થીની છે અને ગ્રુપ બી તેમને જે લીધું હતું અને ખાસ જે ઓવરઓલ પર્સન્ટાઇલની વાત કરીએ તો એકાણું પોઈન્ટ ચોપન જે પર્સન્ટાઇલ અને થિયરી પર્સન્ટાઇલ નેવું પોઈન્ટ પચાસ જે પર્સન્ટાઇલ જે જોવા મળ્યા છે. તો આજ બંને વિદ્યાર્થીની સાથે આપણે વાત કરીશું. સૌથી પહેલાં તો માનુષી અને પ્રાચી બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો કેવી ખુશી છે પ્રાચી અને માનુષી બંને પાસે આપણે જાણીએ. પરિણામ આવ્યું ગઈકાલે, જે થયું કે આવતીકાલે પરિણામ જાહેર થવાનું છે. સૌથી પહેલું શું મનમાં જે ફિલિંગ હતી કે આવતીકાલે નવ વાગે પરિણામ છે, કયા કયા વિચાર સૌથી પહેલાં તો આવતા હતા? માનુષી, આપનાથી શરૂઆત કરીએ, અનમ્યુટ કરજો.
નમસ્તે. અ, પહેલા તો કાલે જ્યારે જાહેર થયું પરિણામ ત્યારે, ડેટ જ્યારે જાહેર થઈ પરિણામની ત્યારે બહુ એન્ઝાયટી થતી હતી કે એટલે ઘણા ટાઈમથી રાહ જોવાતી હતી કે હમણાં આવશે, હમણાં આવશે. પછી અંતે કાલે આવ્યું એટલે થોડી ખુશી એ થતી હતી કે સારું, હવે એક આવી જાય. પહેલા બહુ ટાઈમથી રાહ જોવાતી હતી એટલે.
શું કહેવું છે? જી પ્રાચી.
હા, નમસ્તે. પહેલા તો બહુ જ ટાઈમથી વેઇટ કરી રહ્યા હતા રિઝલ્ટની, બટ જ્યારે કાલે અચાનક બહુ જ નર્વસનેસ, એન્ઝાયટી બી થતી હતી કે શું હશે, શું હશે. અને ફર્સ્ટ ઓફ ઓલ મારે તો ક્લિયર જ હતું કે I want A one grade, તો બસ એના જ લીધે થોડી નર્વસનેસ હતી કે આવશે કે નહીં આવે, જે મહેનત કરી છે એ રીતે શું રિઝલ્ટ આવશે કે કેમનું હશે.
જી, તો જે પ્રકાર આજે સવારે નવ વાગે પરિણામ આપે જોયું અને જેટલી મહેનત કરી છે સમગ્ર વર્ષ દરમિયાન, જે પ્રકારે મહેનત કરી છે, પરિણામ તે પ્રકારનું જ આવ્યું છે કે તેમાં પણ હજી કંઈક બાકી છે કે ના, મારે આવું પરિણામ જોઈતું હતું પરંતુ આમાં કંઈક ઓછું રહી ગયું છે? પ્રાચી, પ્રાચી આપનાથી.
હા, એટલે આમ તો સેટિસ્ફાઈડ જ છીએ, બટ મને થોડું હતું કે હજી મેં થોડું કર્યું હોત તો ઇંગ્લિશમાં અને જે લેંગ્વેજ છે તો ત્યાં બી થોડું પુશ અપ કર્યું હોત તો મારે થોડું આનાથી બી બેટર થઈ શકે. But overall I am happy.
Grade આપને પ્રાપ્ત થયો છે, ક્યાં મહેનત ઓછી રહી ગઈ, શું લાગે છે?
ઇંગ્લિશમાં જ ઓછી રહી ગઈ because of grammar section. તો ત્યાં થોડું આમ બી થોડું અમારું ઇંગ્લિશનું પેપર હાર્ડ જ નીકળ્યું હતું, તો એનો ગ્રામર સેક્શન થોડો ટફ હતો એટલે.
હમ જી, આગળ વાત કરીએ સાયન્સની વાત કરીએ, માનું છે સાયન્સ સ્ટ્રીમની આપણે વાત કરીએ તો ઘણું જે કઠિન હોતું હોય છે વિદ્યાર્થીઓ માટે પણ સાયન્સ સ્ટ્રીમની વાત કરીએ, પરંતુ આપે જે પ્રકારનું પરિણામ જે પ્રકારે મેળવ્યું છે આસાન આમ લાગતું હોય છે, પરંતુ સાયન્સ સ્ટ્રીમ એટલી આસાન હોતી નથી. સમગ્ર વર્ષ દરમિયાનની મહેનતની વાત કરીએ, કેવી રીતની મહેનત આપે કરી અને તેનું પરિણામ અત્યારે આપને મળ્યું છે?
જી, એટલે મહેનત તો બહુ જ કરી છે. સાયન્સ અઘરું છે એટલે થોડુંક વધારે ધાર્યું હતું, એની કરતાં થોડુંક ઓછું મળ્યું છે, પણ આમ સેટિસ્ફાઈડ છે. પેપરે અમુકના અઘરા નીકળ્યા હતા એટલે.
ધાર્યું હતું કે આ પ્રકારે પરિણામ આવવું જોઈએ, આ વિષય છે, આ વિષય મારો વધારે સારો નથી, તેમાં મારે મહેનત કરવાની હતી અને તેમાં સારું આવ્યું હોય કે પછી ઓછું આવ્યું હોય?
એટી ફાઈવ ઉપર પર્સન્ટેજ ધાર્યા હતા, એટલે એમાં થોડુંક અઘરું નીકળ્યું હતું, એટલે સ્ટ્રિક્ટ ચેકિંગ એ ખબર નહીં થયું હશે થોડું, એટલે ઓછો આવ્યો હશે, પણ આમ તો ઓવરઓલ સારું છે, એટલે આમ સેટિસ્ફાઈડ છે.
વાત કરીએ તો કેટલું ટફ પડતું હોય છે મહેનતમાં, ખાસ કરીને વાત કરીએ સમગ્ર વર્ષ દરમિયાન કેવી મહેનત આપે કરી છે, પરિવારમાં જે વાત કરીએ તો કોણ કોણ છે, તેમણે આપની માટે કેટલી મહેનત કરી છે આ પરિણામ લાવવા માટે?
એટલે આમાં મેઇન રોલ તો મમ્મી પપ્પાનો જ છે, એ લોકોનો મોટો સપોર્ટ છે, એની કારણે જ આટલું આગળ વધી શકીએ છે. બાકી આમાં કોમ્પિટિટિવ એક્ઝામ ને એવી ઘણી બધી એક્ઝામ આવતી હોય છે સાયન્સના સ્ટ્રીમમાં, ગુજસેટ, નીટ, જે ડબલ ઈ અને બોર્ડ, એટલે થોડુંક અઘરું પડી જતું હોય છે કોમ્પિટિટિવ ને બોર્ડનું બેયનું બેલેન્સ કરવા માટે. એટલે મહેનત તો આમાં ખૂબ જ જોઈએ છે. આમાં રાત્રે જાગી જાગીને ને એવું ઘણું મહેનત કરવી પડે છે. પર્સનલી હું રાત્રે ઉજાગરા કરવાની ટાળું છું, એની કરતાં હું વહેલા સવારે ઉઠું છું, એટલે ફ્રેશ માઇન્ડે થોડુંક જલ્દી યાદ રહી જાય ટફ પાઠ જે હોય.
વાત સારી કરી, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ કરતા હોય છે બંને પાસેથી જવાબ, પ્રાચી અને માનુષી, કારણ કે મોડી રાત સુધી જાગતા હોય છે વિદ્યાર્થીઓ, પછી વહેલી સવારે વહેલા ઉઠતા હોય છે. આની કેવી અસર થતી હોય છે ભણતર પર ખાસ કરીને, અને પરીક્ષામાં પરિણામ પર એની વિપરીત અસર થતી હોય છે કે પછી કેવી કેવા પ્રકારે મહેનત કરવી જોઈએ તમામ વિદ્યાર્થીઓને? બીજા અન્ય જ વિદ્યાર્થીઓ જે પણ ફેલ થયા છે તે ઓછા આ વખતે થયા છે, પણ એમને શું કહેશો આપણે મહેનત કેવી રીતે કરવી જોઈએ? માનુષી, આપનાથી શરૂઆત કરીએ.
પહેલા છ સાત કલાકની તો ઊંઘ લેવી જ જોઈએ, એટલું એવી રીતના ન કે આખી આખી રાત જાગીને ને એમ, પૂરતી નીંદર હોવી જોઈએ અને બીજી કરિક્યુલમ એક્ટિવિટીઝ બી થોડુંક ફ્રેશ થવા માટે થવું જોઈએ. બાકી ભણવામાં તો મેઇન તો સ્માર્ટ વર્ક છે ને ટાઈમ મેનેજમેન્ટ ઉપર વધારે આધારિત છે આ બધું.
એ આપનું શું કહેવું છે?
મારું બી એ જ માનવું છે કે તમે રાત્રે જેટલું વાંચો એના કરતા તમે સવારે જેટલું વહેલું ઉઠીને વાંચો એટલું તમારું માઇન્ડ બી ફ્રેશ હશે, આજુબાજુનું જે એન્વાયરમેન્ટ હશે વધારે શાંતિવાળું હશે, તો તમને થોડું વધારે યાદ રહેશે. એટલે એનું બહુ જ ઇફેક્ટ થાય છે આપણા સ્ટડીઝ ઉપર કે સવારે જેટલું બી તમે ઉઠીને વાંચો તો એટલું સારું તમારા માટે.
માટે જે વાત કરીએ પ્રાચી, તો આટલું જે સારું પરિણામ આવ્યું છે, ખાસ સામાન્ય પ્રવાહમાં વાત કરીએ તો કેવા પ્રકારે મહેનત સમગ્ર વર્ષ દરમિયાન કરી, જે પરિવારની વાત કરી તો એમાં આપના માટે કેટલી મહેનત એ લોકોએ કરી છે અને એમને આજે શું કહેશો આપ, સમગ્ર વર્ષ દરમિયાન જે મહેનત આપની પાછળ કરી છે તે?
સૌથી પહેલા તો મમ્મી પપ્પા વગર તો આ પોસિબલ જ નતું કે એમનો સપોર્ટ ને એમને મારામાં ફેથ હતું કે ના, કે હું કરીશ. એક સમય હું ક્યાંક થઈ જાઉં કે ના, મારાથી નહીં થાય કે મારાથી આટલું પર્સન્ટેજ નથી આવે, પણ એ લોકોને હતું કે ના, તું કરી લઈશ. અને પછી ધેન સ્કૂલ, કે મારી સ્કૂલમાં ને એમાં જે બી ટેસ્ટ હોતા હતા વીકલીમાં ટેસ્ટ હોય એનું રિઝલ્ટ એન્ડ ટીચર્સ બહુ જ સપોર્ટિવ હતા, તો એમના કારણે બી થાય. અને સેલ્ફ પ્રેક્ટિસ તો જોવે જ, તમે ગમે તેટલા સારા ટીચર્સ હોય કે ગમે તેટલો સપોર્ટ હોય, જ્યાં સુધી તમે સેલ્ફ પ્રેક્ટિસ નહીં કરો ત્યાં સુધી કંઈ પોસિબલ નથી. તો તમારે એટલી પ્રેક્ટિસ કરવું એટલું જ સારું રિઝલ્ટ આવે.
જી, પરિણામ આવ્યા પછી સ્કૂલમાં વાત કરી છે, જે ટીચર્સ તરફથી શું પ્રતિક્રિયા મળી છે આ પરિણામ આવ્યા બાદ?
ટીચર્સ તો ઓલ હેપી જ છે, because A one grade આવ્યો છે. એમને કીધું તું જ કે આપણું ટ્રાય એ વનનો જ રાખવાનો, તો પછી તમે ત્યાં સુધી પહોંચી શકો. અને મારે બી પહેલાથી હતું જ કે એ વન ગ્રેડ મારે બી જોવે જ છે, તો મેં એવી જ રીતે પ્રેક્ટિસ કરી હતી મારી. એન્ડ જેમ સ્ટેટિસ્ટિક્સ કે અમારું જે બી કોમર્સનું હતું, સ્ટેટિસ્ટિક્સનું પેપર થોડું ટફ હતું એક સેક્શન, જેમાં મને બિલકુલ બી એક્સપેક્ટેશન નથી કે આમાં મારા માર્ક્સ આવશે ને સૌથી હાઈએસ્ટ સ્કોર બી મારે એમાં જ છે, તો એ જોઈને વધારે ખુશી થઈ.
વાત એ જ સવાલ મારો આગળનો હતો આપને કે સોમાંથી સો માર્ક્સ મેળવવા સ્ટેટિસ્ટિક્સમાં કેવી રીતે પોસિબલ બને? આ કેટલી મહેનત આમાં કરવી પડે સોમાંથી સો માર્ક્સ આ મેળવવા માટે? કારણ કે ઘણા બધાને એવી આશા હોય છે કે સોમાંથી સો મેળવું, પરંતુ નવ્વાણું અટકી જાય છે. કેવી રીતે આ સોમાંથી સો મેળવ્યા?
હા, ટુ બી ઓનેસ્ટ મને બી હતું જ નહીં સ્ટેટનું. તો મેં કીધું કે જેમ હાર્ડ હતું, હું ઘરે આવીને બી કહેતી હતી કે સ્ટેટમાં સ્ટેટના કરતા મારા અકાઉન્ટ્સનું સારું ગયું હતું. મને બિલકુલ બી એક્સપેક્ટેશન નથી સ્ટેટમાં. તો મેં ખાલી એવું રાખ્યું હતું એટી ફાઈવ અપ, બસ, નાઇન્ટી અપ બી મેં નહોતું રાખ્યું. બટ આ તો ખબર નહીં શું ચેકિંગ બી થયું હશે. અને સ્ટેટ આમ બી મને આવડતું હતું, એવું નતું કે નથી આવડતું, but as compare to accounts મને થોડું ઓછું આવડતું હતું. બટ તો બી મેં એમાં વધારે પ્રેક્ટિસ કરી હતી સ્ટેટમાં, because મને થોડું ઓછું ફાવતું હતું. એન્ડ એ પ્રેક્ટિસના અને ટીચર્સના અને એમના ગાઈડન્સના થ્રુ સોમાંથી સો પોસિબલ થયા છે.
આપનું જે પરિણામ છે તેમાં જે સૌથી વધારે જે માર્ક્સ જેમાં છે તેમાં બાયોલોજીમાં છે, સોમાંથી નેવું માર્ક્સ છે. બાકી જે પ્રકારે પરિણામ જે આવ્યા છે, કયા વિષયમાં આપને લાગે છે કે આ વધુ હોવું જોઈતું હતું, હજી મહેનત એમાં ઓછી રહી ગઈ છે?
હા, બાયોલોજીમાં તો આવી ગયા છે ધાર્યા પ્રમાણે. ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં એક થોડુંક થતું હતું કે ધાર્યા પ્રમાણે ઓછા આવ્યા છે. થોડીક મહેનત ખબર નહીં રહી ગઈ હોય તો પણ જેટલું ધાર્યું હતું એની કરતા ઓછા આવ્યા હતા ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં.
કેમિસ્ટ્રી, આ બંને વિષય જે આપણે વાત કરીએ તો એ ગ્રુપ હોય કે પછી બી ગ્રુપ હોય, આ બંને વિષય આવતા જ હોય છે બંને જે સ્ટ્રીમમાં. કઈ રીતના આ બંને જે વિષય છે, બાયોલોજી, માફ કરશો, ફિઝિક્સ અને કેમિસ્ટ્રી, મહેનત સમગ્ર વર્ષ દરમિયાન કેવી રીતે કરવી જોઈએ? જે વિદ્યાર્થીઓ આ બંને વિષયમાં ખાસ ફેલ થયા છે તેમને આપ શું કહેશો, કઈ રીતે આમાં મહેનત કરવી જોઈએ, શું રીત અપનાવવી જોઈએ ખાસ કરીને આમાં જેમને તકલીફ પડે છે?
જી, ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં તો હું એ જ કહીશ કે વધારે જેટલી ટેસ્ટ વધારે અટેન્ડ કરો એટલી અટેમ્પ જેટલી ટેસ્ટ વધારે કરો એટલી સારું જ છે. બીજી બોર્ડમાં પચાસ ટકા એમસીક્યુઝના બી છે, એટલે એમસીક્યુઝ જેટલી વધારે વર્ષમાં પ્રેક્ટિસ કરો એટલા ઓછા છે. જેટલું પ્રેક્ટિસ કરો એટલું સારું તમને સ્કોરમાં જશે ફિઝિક્સ કેમેસ્ટ્રીમાં.
જી ચોક્કસથી પરિણામની તો વાત કરી, ભણતરની વાત કરી, કેવી રીતે મહેનત સમગ્ર વર્ષ દરમિયાન કરી છે, પરંતુ જે ફેમિલીની વાત કરી કે ફેમિલી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, તે પછી ભાઈ હોય, બહેન હોય, મમ્મી પપ્પા હોય, પરંતુ અન્ય મિત્રોનો પણ આમાં એક સારો એવો ભાગ ભજવતો હોય છે પરિણામમાં, સારા પરિણામમાં, કારણ કે મિત્રો આપના કેવા છે તે પણ જે ઘણું બધું કહી જતું હોય છે, કારણ કે એના તરફથી પણ પરિણામ સારું આવવું કે ખરાબ આવવું એ પણ ભાગ ભજવતું હોય છે. બંનેને પૂછવા માંગીશ, મિત્રો તરફથી કેવો સહકાર મળ્યો છે? આપ જ્યાં ટ્યુશન જતા હોય કે પછી સ્કૂલ જતા હોય, મિત્રો કેવા હતા આપના, એમના તરફથી કેવો સપોર્ટ મળ્યો અને અત્યારે આપના ગ્રુપમાં કેવું પરિણામ તમામ આપના મિત્રોનું આવ્યું છે?
અમારા ગ્રુપમાં બધા લોકોનો એ ટુ ગ્રેડ આવ્યો છે અને મને તો વિશ્વાસ નતો મારા ઉપર, બટ એ લોકોને વધારે વિશ્વાસ હતો કે ના, રિઝલ્ટ પહેલા જ એ લોકોએ કહી દીધું હતું કે તારો એ વન આવશે જ.
અનમ્યુટ કરજો.
મારા જોડે લઈને આવે. હું એવું માનું છું કે બીજા લોકોના ડાઉટ તમે સોલ્વ કરો ને તમને બી કંઈક નવું જાણવા મળે કે એ લોકો આ રીતે જોતા હતા કે એ લોકો આવી રીતે ઇમેજિન કરતા હતા કે આવું હતું, એ લોકોને એટલે નતું આવડતું. તો એવી રીતે મારા બી ફ્રેન્ડ્સ છે જે પેપર બોર્ડ્સ હતી એના આગલા દિવસ બી ફોન કરી મને ડાઉટ પૂછતા હતા કે આ અહીંયા છે ને અડધા ક્વેશ્ચન્સ તો એમના કારણે જ ખબર પડે, ઓ આવા બી છે ક્વેશ્ચન્સ આપણામાં. તો એમનો બી બહુ જ સપોર્ટ રહ્યો છે.
ગ્રુપની તમે એક ક્લેવર સ્ટુડન્ટ, સૌથી હોશિયાર સ્ટુડન્ટ એવું કહી શકાય આ તમારા ગ્રુપની.
હા.
જી માનુષી, આપનું શું કહેવું?
મારે બી એવું જ છે, સપોર્ટિવ ઘણા હતા બધા ફ્રેન્ડ્સ અને અમે ડિસ્કસ કરીને કરતા હતા એટલે વધારે એમાં સારું પડતું હતું. કોઈ બી ડાઉટ હોય તો એકબીજાને પૂછીને સોલ્વ કરી દેવાતું હતું અને એન્કરેજ બી ઘણા કરતા હતા. કોઈમાં માર્ક્સ ઓછા આવી જાય તો એકબીજાને એન્કરેજ કરે કે થઈ જશે તારે ને એવું બધું. એન્કરેજિંગ બી ઘણા હતા અને સપોર્ટિવ હતા. એવી રીતના ડાઉટ્સ એકબીજાને ક્લિયર થઈને વધારે સારું પડતું હતું ડિસ્કસ કરીને.
હવે ધોરણ દસની વાત કરીએ, ધોરણ બારની વાત કરીએ, બંને આપણી કારકિર્દી માટે મહત્ત્વના પગથિયા માનીએ છીએ. ત્યારે સમગ્ર વર્ષ દરમિયાન ઘણા બધા જે વાલીઓ છે, જે વિદ્યાર્થીઓ પણ જે કરતા હોય છે કે તમારે આ નહીં કરવાનું, અહીંયા ફરવા જવું હોય તો ત્યાં પણ એક બે દિવસ પણ નહીં જવાનું, સખત ખાલી વાંચ વાંચ જ કરવાનું, આવું ઘણા બધા લોકો કરતા હોય છે. આ જો આપે છે તો આપણે નહીં કરવાનું, બસ ખાલી વાંચ વાંચ જ કરવાનું. પ્રાચી?
ના, મારા ઘરેથી આવું બિલકુલ બી પ્રેશર નતો. ઉપરથી મારા મમ્મી પપ્પા કહેતા હતા કે જા તું બહાર તો તું ફ્રી થાય, શું આખો દિવસ તું સ્ટડીઝમાં ને એમાં રહું તો તને બી ના ગમે. અને મારે તો મારી સિસ્ટરના marriage and all marriage season ને એ બધું હતું, બટ મને ઘરેથી કોઈ દિવસ નથી કીધું કે તું ટ્વેલ્થમાં છે તો ના આવીશ કે ના જઈશ. મને બધા કહેતા કે ના, એ બી જરૂરી છે તમારા માઇન્ડને ફ્રેશ રાખવા માટે સ્ટડીઝના સાથે.
જી માનુષી,
જી, એટલે આખો દિવસ મોસ્ટલી તમારે ભણવામાં જ જતો હતો, પણ અમુક વાર ફ્રેશ થવા માટે અડધી કલાકનો કેમ હું ડાન્સમાં મને વધારે ઇન્ટરેસ્ટ હતો, એટલે એનાથી હું ફ્રેશ થઈ જતી હતી ક્લાસિકલ ડાન્સ કરીને. અને બાકી તો મારું મોસ્ટલી ભણવામાં જ જતો હતો, કારણ કે આટલું બધું એક્ઝામનું ને એ બધું પ્રેશર ને એ બધું હોય એટલે બેલેન્સ કરવા માટે થોડુંક વધારે ભણવું પડે. બાકી ફ્રેશ થવા માટે ડાન્સ ને એનાથી હું ફ્રેશ થઈ જતી હતી.
પ્રેશરની ખાસ વાત કરી તો આ એક મહત્વનો જે શબ્દ છે પ્રેશર. પ્રેશર ઘણા બધાને હોય છે, પરંતુ પ્રેશર હેન્ડલ કેવી રીતે કરવાનું? આ જે ફેલ થયા છે કે અન્ય વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપવાના છે તેમને શું કહેશો? પ્રેશર ઘણું બધું હોય છે, કારણ કે સાયન્સનું જે આપણે વાત કરીએ તો ઘણું બધું પ્રેશર હોય છે, કેમ કે મેં પણ સાયન્સ કરેલું એટલે મને ખબર છે કે સાયન્સનું પ્રેશર કેવું હોતું હોય છે ફેમિલી તરફથી, તમામ લોકો તરફથી. કઈ રીતે હેન્ડલ કરવું, શું કહેશો તમામ વિદ્યાર્થીઓને માનુષી?
હા, એટલે પેરેન્ટ્સ પરથી તો મને કોઈ પ્રેશર નહોતું. બીજા રિલેટિવ્સની બધી પણ બહુ સપોર્ટિવ હતા. બાકી તો એ જ કેવું કે એ લોકોનું બહુ એટલે બહુ મનમાં નહોતું લેતી હું. આપણે જે ફ્લોમાં હોય એ કરે રાખવાનું. બાકી પેરેન્ટ્સનો ઘણો સપોર્ટ હતો મારે.
જી, હવે આગળ શું કરવાનું છે તેની આપણે વાત કરીએ. પ્રાચી, શું ઈચ્છા છે આગળ હવે? કારણ કે ખૂબ જ સારું પરિણામ આવવું આવ્યું છે, ઘણી બધી આપના રસ્તા ઘણા બધા છે અહીંથી આપના માટે પણ, આપને શું ઇન્ટરેસ્ટ છે આગળ કારકિર્દી માટે?
મારે બેચલર્સ કરવું છે ડેટા સાયન્સમાં, કારણ કે અત્યારે એઆઈ ને મશીન લર્નિંગ એન્ડ એ બહુ જ ટ્રેન્ડમાં બી છે અને એમાં બહુ આગળ કરિયર છે. સો મારે પીડીપીયુમાં ઈચ્છા છે કે ડેટા સાયન્સમાં હું બેચલર્સ કમ્પ્લીટ કરું મારું.
આપનું શું છે હવે આગળ કઈ રીતની કારકિર્દી?
મેઇન ડિઝાયર તો હવે નીટના સ્કોર ઉપર જ હશે. એ થોડુંક અઘરું નીકળ્યું હતું નીટનું પેપર, એટલે મેઇન તેની ઉપર જ હશે. બાકી બીજા ઓપ્શન્સ તો ઘણા છે, મેડિકલ, પેરામેડિકલ. એમાં મારે વધારે પેરામેડિકલ તરફ છે, કેમ કે મેડિકલ બહુ લાંબુ થઈ જાય છે, મિનિમમ દસ એક વર્ષ તો ગણી લેવાના. એટલે પેરામેડિકલમાં વધારે છે, છતાં નીટના સ્કોર પ્રમાણે વધારે આધારિત છે.
એટલે કે બંને વિદ્યાર્થીઓ એક સારી કારકિર્દી પસંદ કરી છે. આગામી સમય જે આપણે વાત કરીએ એઆઈ ખાસ કરીને કે તેનો હવે આગળનો જમાનો તેનો આવવાનો છે અને તેમાં કારકિર્દી ખૂબ જ ઉપયોગી નીવડવાની છે. ખાસ કરીને વાત કરીએ તમારા પેરેન્ટ્સની પણ ખાસી એવી મહેનતો હોતી હોય છે, તો આ પ્લેટફોર્મ થકી આપના માટે જેણે મહેનત કરી છે, તમારા મમ્મી પપ્પા હોય કે પછી ભાઈ હોય, ફ્રેન્ડ્સ હોય, શું કહેશો આ આખા વર્ષની તમારી પાછળ જે મહેનત કરી છે એમના માટે ખાસ સંદેશ આપનો શું રહેશે? પ્રાચી.
કે બસ thank you કે મને આટલો સપોર્ટ મળ્યો ને તમને મારા ઉપર ફેથ હતો કે વિશ્વાસ હતો કે હું કરી બતાવીશ, અને જે મેં કરી બતાવ્યું, તો બધાને બસ હું thank you જ કહેવા માંગુ છું. એમના સપોર્ટ અને એમના આશીર્વાદ વગર આ કંઈ પોસિબલ હતું જ નહીં, તો એમનો સૌથી મોટો રોલ છે મારા રિઝલ્ટમાં.
ખાસ સંદેશ શું આપશો અને કોઈ ખાસ વ્યક્તિ કે જે ખૂબ જ વધારે સપોર્ટ રહ્યો હોય?
ટીચર્સનો ઘણો વધારે રોલ હતો મારામાં. કોઈ બી ડાઉટ્સ હોય તો હું તરત પહેલાં ટીચર્સને પૂછી લેતી હતી, એનાથી ઘણો સારો સપોર્ટ રહ્યો છે. બાકી તો બધા મારી બેન છે એ, પછી મારા પેરેન્ટ્સનો ઘણો સપોર્ટ છે સારો. અને બીજાને કહેવા માંગુ છું કે બહુ પ્રેશર ઘણો હશે સાયન્સના સ્ટ્રીમમાં, બધું બેલેન્સ કરવાની એક્ઝામ્સમાં, પણ બહુ પ્રેશર મનમાં લીધા વગર આપણે જે તૈયારી કરતા હોય એમ ફ્લો ચાલુ રાખવાનો.
પેરેન્ટ સાથે પણ આપણે વાત કરવાની કોશિશ કરીએ દર્શક મિત્રો, કારણ કે વાલીઓની પણ ખૂબ જ વધારે મહેનત હોતી હોય છે. તો જે પ્રકારે આપણે વાત કરી, માનુષી, આપના જે ફાધર કે મધર આપની પાસે હોય તો એમની સાથે વાત કરવા માંગીશું, એમને જરા ફ્રેમમાં લાવો. તો દર્શક મિત્રો, હાલ જે પ્રકારે વિદ્યાર્થી સાથે આપણે વાત કરી છે, જી માનુષીની મમ્મી આપની સાથે જે અત્યારે જોડાયેલા છે, શું આપની જે પરિણામ જ્યારે જાહેર થયું, સમગ્ર વર્ષ દરમિયાન આપે પણ મહેનત કરી છે માનુષી પાછળ, શું આમ ખુશી, કેટલી ખુશી થઈ રહી છે?
ના, અને સરસ એની મહેનત પ્રમાણે રિઝલ્ટ સરસ મળ્યું છે. છતાં એક બે સબ્જેક્ટમાં થોડોક હજી ડાઉટ છે, પણ એ અઘરું પણ નીકળ્યું હતું પેપર, પણ એને ધાર્યા પ્રમાણે ઘણા સારા માર્ક આવે છે અને અમે બધા ખુશ છીએ, કારણ કે છોકરાઓની અત્યારે મહેનત એટલી એ લોકોને કરવી પડે છે અને પ્રેશર સાથે એક્ઝામ આપવાની પ્લસ નીટનું બેલેન્સ કરવાનું, એટલે અમે લોકો ઘણા જ ખુશ છીએ અને હજી એને નીટના માર્ક્સ ઉપર મેં વધારે ફોકસ કરી અને એની આગળની કેરિયર માટે વિચારશું.
જી, આગળ જે એને જે કરવું છે એણે વાત કરી હમણાં, તો એમાં આપનો કેવો સપોર્ટ રહેશે?
બસ એને જે એમાં ઈચ્છા હોય, એને જે ગમતી પ્રવૃત્તિ ને બ્રાન્ચ લઈ વધારે સારું. ઇન્ટરેસ્ટ જેટલો વધારે હશે એ સબ્જેક્ટ લેશે તો એમાં એ એટલી જ આગળ આવશે. આફ્ટર ઓલ તો એની સ્કિલ અને ટેલેન્ટ ઉપર જ એને આગળ વધવાનું છે, એટલે ઇન્ટરેસ્ટ હોય એ વધારે જરૂરી છે.
જી ચોક્કસ. અંતિમ સવાલ બંનેને, ત્રણેયને, ખાસ કરીને વિદ્યાર્થીઓ જે ફેલ થયા છે તેમના માટે ખાસ આપનો શું સંદેશ રહેશે? સાયન્સમાં અઢાર ટકા જેટલું પરિણામ એવું છે કે જ્યાં વિદ્યાર્થીઓ ફેલ થયા છે અને સામાન્ય પ્રવાહમાં નવ ટકા વિદ્યાર્થીઓ છે, તેમના માટે શું ખાસ આપનો સંદેશ રહેશે? પ્રાચી, આપનાથી શરૂઆત કરીએ.
ફેલિયર તો બધાની લાઈફમાં આવતું જ હોય છે. બસ એ ફેલિયરથી તમારે હાર નહીં માનવાની, હજી બી પ્રેક્ટિસ કરો, હજી તમારે રી એક્ઝામ આપો તો એમાં બી તમે કરી શકશો. અને સૌથી વધારે પેરેન્ટ્સને કે એમના છોકરાઓને ઉપર વધારે પ્રેશર ના આપે કે તું ફેલ થયો કે થઈ, બસ એ એમના છોકરાઓને સપોર્ટ કરે કે ના, અત્યારે જે આવ્યું એ આવ્યું, હવે આપણે આગળનું વિચારીએ. તો આપણે આગળ વધારે મહેનત કરીએ કે ક્યાં મારી મહેનત નથી તો આવું રિઝલ્ટ આવ્યું, તો થોડી એમાં વધારે મહેનત કરીને તમે સારું રિઝલ્ટ લાવી શકો છો.
જી માનુષી, આપનું શું કહેવું છે?
હા, નાની મોટી બધી ટેસ્ટ આપણે ઘણી એટેન્ડ કરી હશે, એમાં એવું બન્યું હશે કે ઘણામાં ઓછા માર્ક્સ આવ્યા હશે, પણ એનાથી હાર ન માનવી. ફેલિયર તો લાઈફનો એક પાર્ટ જ છે. એમાં મેઇન વસ્તુ એ છે કે એને એનાલાઇઝ કરીને એની ઉપર કામ કરવાનું કે કયા સબ્જેક્ટમાં ઓછા માર્ક્સ મળ્યા છે ને કેમ મળ્યા છે, અને ડિસઅપોઇન્ટ ન થવું અને પેરેન્ટ્સને બી એક કે કમ્પેર ન કરવાનું અને પ્રેશર વધારે નહીં કરવાનું, તો શું સપોર્ટિવ થોડુંક બની રહે.
માનુષીની મમ્મીને પણ એ જ સવાલ, જેટલા વિદ્યાર્થીઓ હવે ફરીવાર પરીક્ષા આપવાના છે તેમના પેરેન્ટ્સને ખાસ કરીને શું કહેશો?
બસ એ જ છે કે છોકરાઓને ડિસઅપોઇન્ટ નહીં કરવાના, એ લોકો એની રીતે મહેનત કરતા જ હોય છે. અને આજકાલ કોમ્પિટિશન એટલી હોય છે ને કે એ લોકો ડિપ્રેસ પણ ઘણીવાર ડિપ્રેશનમાં પણ આવી જાય છે. એટલે આપણે એને કોઈ બી કર્યા કીધા વગર એ જેમ મહેનત કરતા હોય એ લોકોને એમાં જ આગળ વધવા માટે એન્કરેજ કર્યા જ કરવાના. તો એની મેળે રિઝલ્ટ પોઝિટિવલી બધું લઈએ તો સારું જ આવવાનું છે અને સારું આવી જશે.
જી ચોક્કસથી આપને પણ ખૂબ જ શુભકામના, આપની દીકરીનું આટલું ઉજ્જવળ પરિણામ સામે આવ્યું છે તેને બદલ, અને માનુષી તથા પ્રાચી આપને બંનેને પણ આગામી કારકિર્દી આપ જે પણ ફિલ્ડમાં જાઓ એ માટે નિર્માણ ન્યૂઝની પણ આપની શુભેચ્છા, મારા તરફથી પણ આપની શુભેચ્છા કે ઉત્તરોત્તર પ્રગતિ કરો. Thank you very much અમારી સાથે આપ જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હાલ આપણે ચર્ચા કરી ધોરણ બારનું સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ બંનેનું પરિણામ એક સાથે આજે આવ્યું છે અને ખૂબ જ સારું પરિણામ આ વર્ષે જોવા મળ્યું છે. વિદ્યાર્થીઓમાં પણ એક પ્રકારે ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે, જે પ્રકારે આપણે અત્યારે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી. તો અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.